ઓમ શાંતિ. આજે આપણે જોઈશું મૃત્યુના ભયનું કારણ શું છે. મૃત્યુ શબ્દ તંદુરસ્ત વ્યક્તિને પણ ભયભીત કરી દે છે. મૃત્યુથી જેટલા મનુષ્ય મરે છે તેનાથી પણ વિશેષ તેના ભયથી મનુષ્ય મરી જાય છે. એકવાર એક ગામડામાં પ્લેગનો રોગ ફેલાયો હતો. હવે જેટલા લોકો રોગથી મર્યા તેના કરતાં વધારે તેના ભયથી મૃત્યુ પામ્યા. તો પ્રશ્ન ઉઠે છે કે શા માટે મૃત્યુ શબ્દથી આટલા ડરીએ છીએ? જે વ્યક્તિ મૃત્યુની નજીક હોય છે તેનો ચહેરો ચિંતિત, ભયભીત અને ડરાવે તેવો લાગે છે. હવે મૃત્યુ તો વહેલા મોડા આવવાનું જ છે, તો ભય શેનો? કારણ શું છે? પ્રથમ કારણ છે, મનુષ્ય જીવનભર કમાણી કરી માલ મિલકત ભેગી કરે છે, તેની સાથે ખૂબ લગાવ હોય છે અને તેને છોડવાનું દુઃખ હોય છે, જેથી પણ ભય લાગે છે. બીજું કારણ, ભવિષ્યનું કોઈ જ્ઞાન નથી અને જ્ઞાનની કમીના કારણે ભય લાગે છે કે હવે મારું શું થશે, ક્યાં જવાનું, કેવા લોકો, કેવું શરીર, કેટલું સુખ, બધું અનિશ્ચિત હોવાના કારણે ભય લાગે છે. ત્રીજું કારણ, મિત્ર સંબંધીઓ સાથે વીતેલો સમય કે જેમાં મિત્ર સંબંધીઓ સાથે પણ મોહ થઈ જાય છે અને તે અંત સમયે તેને ખેંચે છે, જેથી ભય લાગે છે. ચોથું કારણ, જીવનભર તેણે ઘણા પાપ કર્મ કર્યા હોય છે, જેનો અંતે સાક્ષાત્કાર થાય છે. જેવી રીતે દિવસભરમાં કરેલા કર્મ રાત્રે સ્વપ્નના રૂપમાં દેખાય છે, તેવી રીતે જીવનભર કરેલા કર્મ એક ફિલ્મની સમાન વ્યક્તિની સામે આવી જાય છે અને ક્યારેક આ ફિલ્મ જોવી ગમતી નથી, માટે ભય લાગે છે.
પાંચમું કારણ કે શરીર સાથે રમવું ગમે છે. કહ્યું છે, આ દુનિયામાં જેટલા પણ લોકો અત્યાર સુધી આવ્યા છે, જો તેનો હિસાબ લગાવવામાં આવે તો આ સંસારના દરેક મનુષ્યના પગની નીચે 10 માણસોની માટી છે. આ માટીથી બનેલા શરીરથી અને સાધનોથી જેને જેટલો વધુ મોહ છે તેને તેટલો જ મૃત્યુનો ભય હોય છે. નાશ થવાવાળી વસ્તુના ચિંતન મનને લગનમાં રહે છે. સ્વયંના નાશનો ભય સતાવે છે. છઠ્ઠું કારણ છે અંતિમ સમય એકલાપણાનો અહેસાસ કે મારી સાથે કોઈ નથી. આ બધા કારણોથી તેને ભય લાગે છે કે હવે મારું શું? જે વ્યક્તિનું જીવન સત્કાર્યોમાં વ્યતીત થયું છે તે ક્યારેય ડરતા નથી. સત્કાર્ય અર્થાત જ્ઞાનયુક્ત અને પરમાત્માની યાદથી કરેલા કાર્ય. સાતમું કારણ છે આત્માને અમરતાને ન જાણવું. આત્માને શુદ્ધ સ્વરૂપથી અપરિચિતતા જ ભયનું કારણ છે. આઠમું કારણ છે જે મૃત્યુને છીનવી લેનાર તરીકે જુએ છે તે મૃત્યુથી ડરે છે, પરંતુ જે મૃત્યુને કંઈક આપનાર તરીકે જુએ છે તે મૃત્યુથી ડરતો નથી. નવમું કારણ છે જે કાયર છે તેને મૃત્યુથી ડર લાગે છે. એક ફકીરની કથા છે. તે માંદા પડ્યા હતા. તેમને પોતાના મૃત્યુની જાણ થઈ ચૂકી હતી. તેમણે પોતાના શિષ્યો પાસે ચપ્પલ માંગ્યા. વૈદોએ તેમને કહ્યું કે તમે ક્યાં જવાની તૈયારી કરો છો? હવે તમારી પાસે બહુ સમય નથી રહ્યો. ફકીરે કહ્યું, હું મરવાની તો તૈયારી કરી રહ્યો છું, જાતે ચાલીને સ્મશાને જવા માગું છું, કોઈને ખભે ચડીને નહીં. મૃત્યુ મને ઘસેડીને લઈ જાય એમ નહીં. હું સ્વયં જ મૃત્યુને ભેટવા જઈ રહ્યો છું. તે ફકીર ઉઠ્યા અને જાતે સ્મશાન ગયા. બધા આશ્ચર્યચકિત થઈને જોતા રહી ગયા. ત્યાં જઈને તેમણે કબર ખોદાવી, અંદર જઈને સૂઈ ગયા.
અલવિદા કઈ કઈને આંખો બંધ કરી અને બીજી જ પળે હોશપૂર્વક દેહ ત્યાગ કર્યો. તો મૃત્યુના ભયના ઘણા બધા કારણો છે, પણ ભયથી મુક્ત થઈને જે આત્મા જાય છે એ આત્માને જ સદગતિ મળે છે. ઓમ શાંતિ.